તો મૌલાના મુફ્તિ સલમાન અઝહરીની કચ્છ પોલીસે ધરપકડ કરી છે. રાજકોટ જિલ્લા મધ્યસ્થ જેલ ખાતેથી કબજો લીધો છે. પૂર્વ કચ્છ પોલીસે મૌલાનાની ધરપકડ કરી લીધી છે. સામખિયાળીમાં ધાર્મિક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. આ કેસમાં મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે. આજે બપોર બાદ ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપીના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અલ્પેશ ગોસ્વામી અમારી સાથે જોડાયા છે. અલ્પેશ, સામખિયાળીમાં ભડકાઉ ભાષણ બદલ મૌલાનાની ધરપકડ કરી લેવામાં આવી છે. આજે કોર્ટમાં રજૂ કરાશે.
જી ભાવિની, સામખિયાળી ખાતે એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૌલાના મુફ્તી સલમાન છે તેમના દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું ને તેના વિરુદ્ધમાં સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં પૂર્વ કચ્છ પોલીસે હવે મૌલાનાની ધરપકડ કરી છે. રાજકોટ જેલમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. ટ્રાન્સફર વોરંટના આધારે તેની ધરપકડ કરીને હાલ તેને કચ્છ લાવવામાં આવ્યો છે. આજે બપોર બાદ તેને ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપીના રિમાન્ડ માંગવામાં આવશે. આયોજક અને મૌલાના કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા, કાર્યક્રમ માટે તેમને ફંડ કોને આપ્યું હતું, આ તમામ સવાલોના જવાબ હાલ કચ્છ પોલીસ શોધી રહી છે અને આરોપીના રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થવાની શક્યતા છે. ભાવિની.
આભાર માહિતી માટે.